સુરતના વેસુ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેસુ વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફતે યુવક ઇમરાન શાહના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ ઇમરાન શાહે તેની સાથે પ્રેમ સંબંધ રાખી છેલ્લા 3 વર્ષથી બંને સાથે ફરતા હતા, પરંતુ બાદમાં યુવતીને આ સંબંધ મંજૂર ન હોવાથી તેણે યુવકને સાથે સંબંધ રાખવાની ના પાડી દીધી હતી. પરંતુ યુવકે તેને બળજબરી કરીને પ્રેમ સંબંધ નહીં રાખશે તો તેરે પૈસા આપવા પડશે તેમ કહીને યુવતીના મોબાઈલમાંથી રૂપિયા 76,500 બળજબરીથી પચાવી પાડ્યા હતા. આટલું જ નહીં, પરંતુ યુવતી સાથે શારીરિક અલપડા કરીને છેડતી કરી હતી અને ઇમરાન શાહે તેના મિત્ર સુફિયાન અબ્દુલ શેખને અને અન્ય કોઈપણ ઇમરાન સાથે પ્રેમ સંબંધ રાખવા બાબતે બીભત્સ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી ભોગ બનનાર યુવતીએ ત્રણેય સામે પોલીસ ફરિયાદ નોંધાવતા વેસુ પોલીસે ગુનો નોંધી બે આરોપીઓ ઇમરાન શાહ અને તેમનો મિત્ર સુફિયાન અબ્દુલ શેખની ધરપકડ કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.